અમે વર્ગ થ્રીમાં છીએ. અમારે 4 મહિના નવેમ્બર માસથી પગાર થયેલ નથી.
ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું? અને બીજા બીજા પીએસસી વાળા બી, સીએસસી વાળા 10 10 15 15 દિવસથી હડતાલ પર છે.
અમે મિડલ ક્લાસના છે અને અમારા પરિવારમાં બી અમે એક જાતે ખુદ છીએ અને 4-4 મહિનાથી સેલરી થતી નહીં.
બધા એવું કહે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે.
અમે છેલ્લા 2 દિવસથી હડતાલ પર છીએ.
આપણા Gujarat રાજ્યમાં એક પ્રથા ચાલે છે, જે પ્રથાનું નામ છે કોન્ટ્રાક્ટ પ્રથા. સરકાર કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓ લે છે અને પોતાનું સરકારી કામ છે આનાથી કરાવે છે. સરકારી પગારના જો ધોરણની આપણે વાત કરીએ તો એ બહુ વધારે હોય છે. કોન્ટ્રાક્ટના કર્મચારી હોય છે એમને પગાર ઓછો હોય છે. તો ચાલો, ઓછો હોય તો એમાં કોઈને વાંધો ન હોવો જોઈએ, પણ જ્યારે ઓછો પગાર એ ન મળે ત્યારે આ કેટલું યોગ્ય કહેવાય? વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. Chhotaudepur જિલ્લાના આરોગ્ય વિભાગના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓને છેલ્લા 4 મહિનાથી પગાર નથી થયો, જેના કારણે જોજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના બીજા પણ જે આરોગ્ય કર્મચારી છે એમણે સાથે મળી અને Chhotaudepurના નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી અને માગ કરી હતી કે વહેલી તકે અમારો પગાર કરાવી આપો.
અમે સરકારી દવાખાના જોજથી બોલીએ છીએ. અમે વર્ગ થ્રીમાં છીએ. અમારે 4 મહિના નવેમ્બર માસથી પગાર થયેલ નથી. હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી કે એવું કોઈ તંત્ર દ્વારા આરોગ્ય વિભાગમાંથી મળેલ નથી, જેથી કરી અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. અમે મિડલ ક્લાસના છે અને અમારા પરિવારમાં બી અમે એક જાતે ખુદ છીએ અને 4-4 મહિનાથી સેલરી થતી નહીં, જેથી કરી વહેલી તકે સેલરી થાય એવી રજૂઆત અમે આજે કરેલ છે. અમે છેલ્લા 2 દિવસથી હડતાલ પર છીએ. ત્યાં પણ અમે સરને રજૂઆત કરી હતી અને યોગ્ય જવાબ મળેલ નહીં. કોઈ ગ્રાન્ટ છે, બિલ છે, એવા બધા ઘણા બધા ઇસ્યુ છે. હજુ સુધી કોઈ માહિતી ચોક્કસ મળતી નહીં.
હું વરિયા દક્ષાબેન રમેશભાઈ છું. જોજ સીએસસીમાં ક્લાસ 4માં કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં 4 મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે. તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું? આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ. હડતાલ પર 2 દિવસથી છીએ અને બીજા બીજા પીએસસી વાળા બી, સીએસસી વાળા 10 10 15 15 દિવસથી હડતાલ પર છે. અમને બધા એવું કહે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે, એટલા માટે અમે રાહ જોતા હતા.
આ લોકોનો અવાજ કોઈ નથી સાંભળતું. તમે આમનો અવાજ બનો અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી આ જે વાત છે એ છુપાયેલી ન રહે, Chhotaudepur પૂરતી ન રહે, બહાર આવે અને એમનો પગાર થાય એના માટેનું પ્રેશર આવે. મોટા લોકોની પડખે તો બધા જ ઊભા રહેતા હોય છે. જેમની જરૂર છે, જેમની વાત કોઈ નથી સાંભળતું, જેમને ખરેખર આ વસ્તુની જરૂર હોય એમની બાજુમાં જ ઊભા રહેવું જોઈએ. ધન્યવાદ.